આ 80 વર્ષ જૂનો અમારો ડાયલોગ છે. તમને ગમે તો સૌને કહેજો, ન ગમે તો તમારા જેકીભાઈને કહેજો. લસ્સી ઊંધી કરે તો પડે નહીં, ટેન્શન लेने का नहीं. सूरत में खड़े ले तुम लोग, ટેન્શન देने का. 80 વર્ષ પૈસા ઓનલી 10 પૈસામાં વેચતા હતા, જે આજની જનરેશને જોયું બી નહીં હશે 10 પૈસા એટલે શું. મારું નામ, આ ચહેરો જાણીતો છે, જૂનો ને જાણીતો, અમારા પોતાના જેકીભાઈ સુરતી, ઝુકેગા નહીં સાલા. જયશંકર લસ્સીનું જે એમ્પાયર લોકો જોઈ છે તે સમજી લેજો કે આજકાલનું નથી. 80 વર્ષ પૂર્વે આનો પાયો નખાયો. અથાગ પરિશ્રમ, ખૂન પસીનો એક કરીને, મહેનત કરીને આટલું મોટું એમ્પાયર ઊભું કર્યું છે 80 વર્ષ પહેલાં. આજે આ ફૂટપાથ પર એક લારી સ્વરૂપમાં જયશંકર લસ્સીની શરૂઆત થઈ. અમારા દાદા દાદી, સુમનબેન જે અમારા દાદી, એમની ઘણી બધી મહેનત, મારા પપ્પા જયંતિભાઈ સાતરિયા, કાકા અશોકભાઈ સાતરિયા ને એમના પાંચો ભાઈઓએ મળીને આની શરૂઆત કરી ને આજે આટલું મોટું એમ્પાયર તમારી સામે જોવા માટે તમારે હાજર છે.
જો તમે પણ સુરત આવો છો તો જયશંકરની લસ્સી પીવાનું ભૂલતા નહીં.